એ મુકાજી, આપણે તો પડ્યા છીએ ઘેરથી મોડા.
હા, મોડા તો પડ્યા છીએ તે પડ્યા છીએ. હવે
એ તો કે આપણે એક તો મારે યાદવાન નહીં પટક ચો જાય હું.
મેદાન પટી જ.
મેં છોકરાને કેમ લાયા તમે? મજૂર કરવાનું કીધો તો.
એ આજ રજા હતી અને ગામમાં કોઈ મજૂર બીજું મળે એવું નતું, તે કીધું લાઈને તાર મારા છોકરાને જ લઈ જાઉં.
એવું એમ?
ઓવા
કેવું કામ કરે?
કોમ તો જબર કર, મારા કરતી સારું કર.
તમે એકદમ કોમ કરતા જો, પછી તમે કહેજો કે કેવું કોમ કરો.
એવું એમ?
હું અમે ત્યાં ઘેર રજા હતી ને એટલે બીજા છોકરો ભેગું અમે આખો દાડો રખડે જો તો ફરવા ના આવી જાય, એના કરતા કીધું લઈને ખેતરમાં જ લઈ જા દે.
હોવે, એ વાત સાચી તમારી હો.
તાન અત્યારે તમે જુઓ તો શું દાડો જાય છોકરા બગડતા જાય, તાન ખોટા વ્યસને વ્યસને પછી ચડે જઈને એવું ના થાય જાય આપણા હંગાત હોય ને તો છોકરો વ્યસને કરીને કશું ચડે તો નહીં.
હોવે, એ વાત સાચી તમારી.
તાન અત્યારથી ટ્રેનિંગ આલી હોય ને તો યુવાને ખબર પડે કે મહેનત જે રીતે થઈને પૈસા આવે.
હમ, તો ખેતર તો આવી ગયું તાન.
તાન હા તે લડો ને જ દે.
લે હેડો.
ઓહો, ઈંડા તો હારા હી ચેહરાજી.
એમના તો સારા છે, તો નેદમણે સારું થયું જો.
હા, નેદમન કેટલું નેદમન કેટલું બધું થઈ ગયું હાટેરો ને બધું તમારે તો.
છોકરા, તું પેલી ઓલ લે, તા કાકો હારી લે અને હું આ હારી ને એ ઓલ લઉં.
હા
પાણી લાયા હતા, પાણી પીવાનું?
પાણી તો થોડુંક કાઢો પછી એકલું છે તો કાઠે તું તો હાલ તો લીલું છે તો.
હા, લીલું હતી આખી આ તો ચૂંટાઈ જશે જ.
ના મુકાજી,
હા,
એટલે છોકરો કોઈ કોમ તો કરી તું નહીં
એટલે આ તમે જુઓ તો ખરા આમ ફટ ફટ કેવું ચૂંટા.
અરે આ જુઓ જ ખરા તમે.
એવું તો દેખાતું જ નહીં.
તાર
રાગે રાગે જેમ કોટાઓ વાગતા હોય ને એમ કરે.
એ મારા કરતી સારું ચૂંટા તમે જુઓ ખાલી આમ ફટ ફટ.
પણ જોજો આ શિયાળ છે રીતનો ચૂંટા જેમ કોટા વાગતો હોય
એ પોતા નહીં વાગતા.
એ તો તમને લાગે થોડુંક એવું ચહેરાજી હાલ તો.
એવું.
તાન એ તો નેહાર જઈએ એટલે થોડુંક તો પેલી એ હોય કે.
જો હેડો કે પાણી લેતા આવો કે.
તો એમ કર છોકરા, એ છોકરા, તારો પેલા બોરી કાં કેન પડી હોય વાચ પડી રાખું હું તો જા પાણી ભરતા હતા.
હા સારું.
એટલે ચહેરાજી, એટલે હું ગામમાં કોઈક વાત વાપરી હતી, એક ભાઈ પેલો કહેતો હતો તો કોઈક તમારા વારામાં ચોર આયા હતા
હા મુકાજી, હા એટલે ચોર તો આયા હતા પણ એવા મારા તો એવા મારા નેઠ ગયા હતા તે એક બી ખાલી હે ને તે અઠવાડિયે તો દેખાતા નહીં.
એવું? વર રાખજો, આ તો હું કહ ચોક ફેરતી આવી તો.
ના નહીં આવે એવા મેલ્યા.
ધોકા એવા ચડ્યા હતા ને પાછી બીક કેવી હાલી જ નહીં ખબર.
હા કા હા હા
એ તો હવારમાં ગામ ભેળું કરવું છે તાન ના ખોવાના
એવું એમ? હું તો તને તમારી પેલી વાત વાપરી ને વારાની, તમારે ભેંસો ચોરવા આવ્યા તા એ તારનો મુએ આવી વર રાખું.
વર તો રાખવી પડે.
તાન
એ તો પેલા ગોળ કે ગોમના હતા, બહાર ના હોય તો આપણે શું કરી લઈએ લ્યો.
ગોમના હતા એમ? એ માણસો હતા એવા એમ તો ગોમના.
એ તો વળી કોક દાડ આપણે બે ભેળા હશે ને દેખાશે ને તો તો બતાવે તમે.
ઓહો સારું, અમને કહેજો તો અમને ખબર પણ.
લુકડે તો લુકડે તો ડાઘ નહીં પડવા દેતો, પણ રાતના તો એવા કાંડ કરે કોઈ બાકી જ નહીં રાખ.
એવું છે એમ?
તમે ખાલી કોક દા મને દેખાય ને હું કયો ને તો તમે એમ જ કહો કે આ તો હોય જ નહીં.
ઓહો, તો તે
હવારમ તો ખટ્ટ દઈને કપા રૂમાલ નાખી નીકળી જવાનું. જો તો આગેવાની કરવાની, રાતી તો વાત જ છોડી મેળવાની.
આગેવાની કરી તો આમ ઓળખવા તો પડશે તો તો આગેવાન તો ચિયા છે, કારણ કે આગેવાની કરી ને ચોરી કરી રાતના.
હવે ઓળખી લો આગેવાની ચિયા હશે. ઓરી વળી મારે છે તે વાતો કરી ખબર. હું બે હું રહ્યો હું મને ખબર હતી મળ્યા દાડા મને સમાચાર મળ્યા હતા કે બે દાડા તમારા વાળા મોટા કોક મારે, બે દાડા ઈયોન હરખાઈ આયેલ નથી.
હા ઓહો
એટલે હું એ દાડ મોડું થઈ ગયું તો કીધું મને જવા દે જલ્દી, કે હું આવીને આડોડે જ થયો હતો ખાલી.
હા
ત્યાં આવીને વાતો કેવી કરી ખબર કે આ તો પાડા જેવો ઊંચો, હાથી જેવો ઊંચો, આ શું કરી મારા છે શેડામાં.
હા ઓહો, તમને એમ કહેતા હતા
હો તો તો હું જાચી રહ્યો હતો. કીધું પછી મેં બોલ્યા વગર પડી ગયો. કીધું ઈવો ને ભેંસ ઓળતા જ પકડવા, એમ નહીં પકડવા.
એ સારું કહે. આમ તો પાછા એ તો બોનો કાઢી દો,
હો તો આમ તો આપણે શેડામાં કે થયો તો પાછા એમ કહે કે આ તો પાણી પીવા હતા, કા કરવા હતા, આપણે શું કરવાના હતા?
કશું નતા કરવાના. લડો તમે પેલો છોકરો પોણી લઈને આવે એટલે કઈ બેચશે આપણે ઘડીક વાર.
એવું કરું એમ.
ઓહો
હેડો આ શેઠા પર હતા
એ હા લડ એમના બેચશે. પોણી બોણી પીને પછી ચાલુ કરીએ ને નેદવાનું.
એ હેડો.
હા,
હા, બોલ બોલ ના.
આ ચાર દાડા ક્ષેત્રમાં રખડીએ છીએ, રોજ રાતે ઘેર જવાનું. એવી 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 બીક ના રાખવાની હોય. અને તમે મને ના હોય ને તો ભાડું આલો તે હું જતો રહું મારા ઘેર. હા, મને તો આ જોઈએ પગે પેલા દાડાનું વાજ્યું હોય ને તે હેડેક તોય નહીં.
અલ્યા
હું તો
તું શાંતિ રાખ, હું તને મિલવા આવ્યો ઘેર.
આમ પેલો જાડિયો હતો, હજી આપણે જોયા નહીં ને કે બે નહીં પાછા પગ.
એટલે તો ગામમાં જઈ નહીં વખત આ હેતરામ ફરવું પડે આમથી આમ કે
અને આટલામાં તો જાડિયા ખેતર તો નહીં ને.
આટલામાં તો લાગતું જ નહીં એનું ભય હેતર તો
મને તો આ પગે એવું દુખાય. હા
તો ઘેર જ હ કે નહીં ને વાળામાં પડી રહ્યો હ. એ હાથીને બચ્ચા જેવો તો સૌ અમે. હા, હેતરામાં આવીને શું કરશે કે?
મહા,
હ
આપણે એ મહા
માબા અલ્યા
પેલો જાડિયો દેખાતો નહીં.
ઉભો રહી જો.
અલે આ તો પેલો જાડિયો હે કિરણ
શું કરશું? ભાડી જા તો આપણે બેના હાલ ફોર પાડી દે પાછો. બે જણા હી.
હેડ ને હેતર, એ તો એનો વાળો હતો ને એટલે હું બોલ્યો નતો. આ તો બોલો
એટલે પેલો કેટલે જશો કે? હા આજેવાન, ઓય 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 ઓય,
છે ને
ઉપરજી આ તો તમે હેડ વિલન કીધા તો એ હાથ છે.
આર્યા છે એમ?
હે જો પેલા યો ભણો લંગડા હેડ.
ઓહો, ગોમમાં તો કેવી મોટી મોટી ફાડતા હોય ને આ આવા ધંધા કરી આર્યા.
હમ
હા, આ બે જણા હી, જો કોઈ આઘા પાછું ના કરી તો સારું છે. હું તો દોડે તોય નહીં આપતો.
આવો આવો ભોપાજી,
જે થયું. હા બોલો
સારું છે ને?
ભણા
સારું છે ને?
કેવું ચાલો ભોપાજી?
હારું છે ને તારા
શાંતિ, કેવું છે?
એવું એમ?
આજેવાન?
માટી વાળા હાથી તમારા
આ માટી વાળા હાથન ચિયો મિલાજો મારા ચોખા ચમ હું કહી દે કયો.
કહી દઉં પેલી રાત વાળો
ના ના એ તો જવા દો ને.
તારા તારા હાથ મિલાઈ દે.
હા હા લ્યો મિલા. હા હા હા
હા
આવો આવો.
કેવું ચાલો અંજમ ખેતરોમાં આવ્યા હતા તમે વળી
આ નેદવા આયા હતા.
નેદવાયેલા.
નેદવા આવ્યા હતા?
ઓવા
એટલે તમે હું એવું કરો હો અત્યારે?
હા વળી આમ ગયા તા ઓટો મારવા એટલે તમાકુ વાઈ હે ને તે
તમાકુ આવી છે.
એટલે તમે બે વાળી મજૂરી કરો
ઓવે, ખાવા ના જોવે,
તાણ.
કરવા માંડે જો. આ તારા દિવસ રાતે રાતે આમ કાળા કોમ કરી અને તારે કે અમે મજૂરી અત્યારે સારી થઈ જાય.
કે નહીં?
હમ
આ પેલા તો ચોર ને પાયો ને ભોણા લાયા ચોર કરવા.
પોણા ને હંગાત લાયા હતા.
ઓ તે ભોણા તો પગી તોડી ગયું તે અત્યારે ટપુકા તારા
હમ હમ તમે તાર લંગડો હે ખરો.
અલે મુકા એવું બોલ બોલ કરો એકલા.
કોઈ નહીં. આ તો વાતો છોકરાને પાણી ભરવા મેકલ્યો હોય તો આયા નહીં હજુ.
આ ને દમનની ને વાત.
અમે વળી તમાકુ ચૂકી જોવા જતા કે ઓયથી નીકળીએ પણ ઘેર જઈએ, ખાવાનો ટાઈમ થયો ને અમે પાહો.
કોઈ પ્રસાદ બરસાદ લેવાની ઈચ્છા હોય તો રાતે આવવાનો હોય તો હું વાળામાં જ હોય.
ના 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 એ બધું છોડી મેલ્યું.
બંધ કરી નાખ્યું બધું, બંધ કરી નાખ્યું.
બંધ કરી નાખ્યું
આ જમીન એમને વાઈ હતા કયો.
એ સારું કરી જમીન વાળી ને એ ગમ્યું.
તાણ.
હા
અને મહા શું કહું છું,
હા બોલો પણ
જાડીઓ હે ને એક દાડો કઈમાં આવે ને કઈ તો કાઢવી છે મારે હો. મને એવું દુખાય છે ને હજી સુધી
તું પણ શું ચિંતા ના કરે ને, એટલો ખાલી ભેળો થવા દે ને એમ કરજે.
ગઈ કાઢવી છે પૂરેપૂરી.
હું પકડી રહ્યો ને તો બેડામાં બેડામાં સોરજે. હું કીધું.
લે પોપાજી, પોણા બે જણા હું કઈ આમ કોઈ પ્લાન ગોઠવા કું પછી?
હા બોલો.
ના ના, એ તો બપોરે પેલા બપોરે મજૂર આવી તમાકુ, હજી મારે ચોપવાની બીજી બાકી છે.
હા તો હું તમે કહું મજૂર આવે પાહો, એટલે વળી કે નાસ્તો બાસ્તો ખાવા પીવાનું લઈને ઘેરથી આવવું પડશે ને પાહો, કરાવવું પડે ને.
હા, એ તો ચા પાણી ને બધું કરાવવું પડે કે.
તો અમારો લે લેતા આવજો.
ચા નાસ્તો ખાવો કોણ આ દેખાડા.
વાણા તો ઇંગણ ના કિરણ તો ઉધીની દવા મિલાઈને આલ દે કે શા કઈ કે લ્યો પીવા જતો રહ.
હમ આમ તો સાચું એવું જ કર્યા જેવું હો મહા.
હા,
હા,
ઘેર જઈને પાછા આવવાના હો કે ઘેર રહેવાના?
પાછું આવવાનું તરત આ ખાઈ બઈને આવીએ કહું.
મજૂર લઈને આવવું પડશે.
મજૂર લઈને આવું તો આ ચહેરા જીવન ઘેરથી ના હોય તો પૈસા પૈસા લેતા જજો અને લેતા આવજો.
એટલે આ મને ભૂખ લાગી, કોક લેતા આવજો.
પણ તને દુકાને પાવડર નો પડીકું મળે એમ કરીએ ગેમેશન નું.
એમ કરીએ, નાસ્તો લાવીએ, ગેમિશન નહીં, પેલો ઉંદીરો મારવાની દવા નહીં આવતી, ભેળવી ના લઈએ.
ચાલો, આમ તો ખેતરમાં કોને ખબર પડવાની?
અટેક આવી છે, જતો રે.
તા અમે શેરડી તો જો હાથી પ્યાહા જેવું છે.
અમે આર્યા કોઈ લાયા નહીં ને, એટલે ઈવન ડોશીને ઘેર જઈને કહેજો તે પૈસા પૈસા આલશે, ચા બા મેલશે આલશે મેલી આલશે, કહેજો જઈને ઘેર.
હા, આ પૈસા તો આલો, તો પૈસા આલો કોક વળી.
એટલે ઘેર ડોસી હાલશે.
ઘેર કોણ જાય? પૈસા હોય એટલા લેતા આવીએ.
તા અને ડોશી વળી પાસે રાડો કૂટશે તો તમારી.
ચહેરાજી હોય તો હાલો કે પાસે
અને તમારી ડોશી ચેવી તમને ખબર હે?
પણ હું આજ લાયો જ નહીં કશું.
તો તમારે
તમે હાલો, ઘેર જઈને લઈ લેજો એમ પણ પૈસા.
મારી આવી એક તો મજૂરીના એક તો પાછા અટકાઈ રહી ને પાછી એમાં પાછા ઘરના હાલે તો પછી હમુદા અટકાઈ રહ્યો. તો
આ તો ભણા કેવું હોય કે એરિયા લઈને આવે તો કોને પૈસા આલો, આવું જ છે બધું મફતનું.
ઓવા ખાવ, આપણે તો ઈવન ચો ખબર છે કે જેવા માણસો છીએ.
તા ખા
એક કામ કરજો, તમારા જોડે હોય ને તો લેતા આવજો
હા,
પણ અમાર ભાઈ યાર
અને ચહેરો જે હોજે તમને આઈને ઘેર આવીને આલી દેજો.
બોલો, તાર પડ્યા તા પૈસા કોઈ?
શું કીધું?
માર પાંચસો હી હશે. તમે આલે હે મને
તો મારા જોડે ભણા નહીં, મારા જોડે પૈસા તો
હેડો કે મને તો દુખાય છે પગે, હેડાતું જ નહીં. અને તમને કીધું ચોકથી જૂનામથી બાઈક લાવો આવી તે આપણે બે ફરવા થાય.
બાઈક બાઈક નું સેટિંગ કરીએ.
ઓવા
હા, પછી પૈસા વાગવા.
રાતી જા, રાતી જતા રહીએ
હા, ચકે લઈને હેડ
તો આપણે હેડશું હવે.
હેડો તા
હા, બે નરવા કામ કરવા દે આપણે. શું
લે મુકાજી આપણે.
આ મુકાજી, હેડો તા, અમે જઈએ
હા તો આવજો હો. ભણા
એ હા,
ઘેર પાહુ આબુ હો.
ભણા ઈચ્છા હોય તો આવી જવાની વાળા.
ના ના નહીં આવું હવે.
ના ના ના, વાળામાં તો હું કોમો હે મારું વળી.
એ ચા પીવું હોય તો અમારા વાડામાં આવજો, કોઈ ખાવું હોય તો.
ભણા અરે કે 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 માર વાળામાં જાવ, વાળામાં આવી ગયો પેલા તો લાગે જઈ પહ
એ નહીં, પેલા ખેપટી હી અને બે જણા જાહો તું બાચી રહ્યા
શું હળ્યા ઇન કરજે ને બંધીને મારશો કે દેણો એને તો વાળામાં લઈ જાય.
છે. આ તો ચાડી બેસી ખબર છે આપણે
હા, એટલે તો કી કે વાળામાં આવો, વાળામાં ઓ એક ભેળો થવા દે ખાલી એકલો.
એક દાડો વાળામાં જવું છે, ભેળો નહીં, રાતે કોઈ ના હોય ને એ દાડ જઈએ બે જણા. આ જો પણ આ જોઈએ આ શેતર,
હેડ આપણે ત્યાં કે અમે હેતર આ બધું જોતો ખરું.
આ જોજે આ કેટલું ન્યાદમણ થઈ ગયું છે,
હું તો કહું ઓણા ઈંડા હણ એટલો વરસાદ પણ ને તારો પકડ લે લે કરતો.
જતા રહે.
હા,
જોયા કેવા આગેવાન હતા,
હતા જ ને, કેવા હતા આગેવાનો.
મજા આવી છે ઈવન. બોલો
આ રાતે ચોરીઓ કરીને તારે દાડો કેવા શરીફ થઈને આપડે જોડે વાતો કરતા હતા, આમ કશું ના હોય એવી ના વાતો કરતા હતા.
બાકી અમે બાકી અમે તમાકુ વાળી
તમાકુ આ ચોરી લાગી.
બના ધંધા કરતા હતા,
અરે બીજું કોઈ નહીં, ક્ષેત્રમાં જોવા જ આયા છે બધું જે તે.
કોણનું હું પડ્યું એ જોવા આયેલા.
ઓવા પણ હું જતા જતા તમ ડાયલોગ મારે ઈવન કે ચા પાણી કે નાસ્તો કરવો હોય તો વારામાં આવજો,
નહીં આવે પણ ચોય હવે નહીં અડી, તો એવા કર્યા મેં.
એવું છે એમ.
હા
આ તો વળી ચોક આવે ને તો હું ફોન બોન કરું ને તો આવજો. તો ફેરથી,
ખાલી તમારા ફોન જ કરવાનો, હું તરત આ
હા એટલે ફેરથી આપડે દબાઈને મારશું.
નહીં. આ મારા તારે તો ના આપવાનું, પછી આ તો કોઈ કહેવાય નહીં.
ના ના, આ તો વળી હું કીધું ને પેલા આજીવન ને કે ભોપાજી એટલે મને એકલા જોઈને તો કે લાય ને ઈવન તો ખબર હશે, એટલે એમ કરીને આવી પા.
વાત સાચી, એ વાત સાચી.
એટલે નથી ઈવન તો ખબર કે તમે મને કીધું હોય.
ના એ નહીં ખબર. એ
હમ
ખબરો તો ટેમે ખાસો થયો.
હા
હો પેલો છોકરો જોઈ ના રહ્યો તમારે. તમે કેવી મજૂરી આલજો, અમારે સી રીતની આલવી?
ઓહો, પણ એ વળી તમે કેન તમે જો મેચ્યું હશે કન કોઈ તમે કીધું નતું કે આ જગ્યાએ કમ્પ્લીટ પડ્યું, ગોતતો હશે કેન બેન.
હેડો એમ કરો, આપણે બે હેડજો બોર ઉપર વળી કર્યા
હા લેડજો વળી, એ વળી કોઈ કેન હાથમાં ના આવ્યું હોય તો હજુ સરસ છે, જબરજસ્ત લાગી.
લાગે છે. પણ હું કરવાનું
મારા છોકરાના હાથમાં છે કે ડબલું એ આવ્યું કે ના આવ્યું પાણી?
લે ડબલું તો ડબલું
એટલે તારી આ તો મારો છોકરો સામો આવે. ચહેરાજી શક નહીં બાકી મારા છોકરા હાથમાં ડબલું. હા
ના તાવ.
નહીં, ડબલું તમે ચો હંતાડ્યું તું?
આ તો તાર મારો છોકરો, મને ખબર હોય.
પેલો બોરનું ભૂંગળું દેખાય હે?
હા,
હા એના હજળ પડ્યું.
તો એ તો હું બધું આખું બોર ફેદી વળ્યો પણ ડબલું ના જડ્યું.
એટલે બોરમાં ના ફેદવા જવાય,
એટલે પણ ડબલું તો ને એ કુંડી આખી ચોફેરા ફેદી વળ્યો.
કુંડી ફેદવી જ બરોબર. તો એ કણ જ છે, તને તને જળશે નહીં.
હાડો બતાવજો.
હવે બતાવ નહીં, હવે ટેમ થયો ખાવાનો, હેડો ઘેર.
હવે ઘેર જઈએ.
હાડો તાન
તો આખી વેળા તરશે મહિના છે.
તમે તાન કહેતું હોય તો કે ડબલું આ જગ્યાએ પડ્યું, ડબલું જ ના જડ્યું.
આ તો મારો છોકરો તાન શક નહીં.
હો તમારો તો સર.
હા તો બાકી તો જય માતાજી મિત્રો, અમારા ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અમારા આવા અવનવા વીડિયો આવતા રહેશે, જોવા માટે તમે સબસ્ક્રાઈબ કરીને રાખજો ચેનલ
તમે વીડિયો જોશો તો અમને મજા આવશે વીડિયો બનાવવામાં. જય માતાજી મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
અને અમને ફૂલ સપોર્ટ કરતા રહેજો.
આ અમારી નવી ચેનલ છે.